અંકલેશ્વર નોટિફાઈડ વિભાગે રહેણાંક વિસ્તારમાં દબાણકર્તાઓ સામે ઝુંબેશ શરૂ કરી આવી છે અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં કોમ્પલેક્ષ પાર્કિંગ એરિયા તેમજ દુકાન અગાળ લારી ગલ્લા ધારકોએ અડીંગો જમાવ્યો છે જેને લઈ ત્યાં આવતા લોકોના વાહન માર્ગ પર પાર્ક થતા પીક અવર્સ ટ્રાફિક જમા થઈ જાય છે તો ગંદકી પણ વધારો થાય થયો છે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા તમામ વિસ્તારમાં સર્વપરી અડચણરૂપ લારી ગલ્લા ધારકોને પ્રથમ નોટિસ ફટકારી હતી અને તેને મૌખિક સૂચના આપી દૂર કરવા તાકીદ પણ કરવામાં આવી હતી જોકે આ તાકીદ બાદ પણ લારી ગલ્લા ધારકો સહિત જૂના દબાણકારો દબાણનું દૂર ન કરતા અંતે નોટિફાઈડ ઓથોરિટીની દબાણ શાખા દ્વારા બે દિવસથી રહેણાંક વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે આજ રોજ પાંચસો ક્વાર્ટર્સ વિસ્તારમાં દબાણ દૂર કર્યા કરવાની કાર્યવાહી શરૂ કરી જેમના દબાણ દૂર કર્યા ન હતા તેમના લારી ગલ્લા ઉપાડી લેવામાં આવ્યા હતા નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતન પટેલની અધ્યક્ષતામાં શરૂ થયેલ આ અભિયાનમાં બે દિવસમાં પચાસથી વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે આ અંગે ચીફ ઓફિસર ચિંતન પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રહેશે અને અડચણરૂપ દબાણ દૂર કરવામાં આવશે કોમ્પ્લેક્ષના પાર્કિંગ એરિયા ખુલ્લા રાખી વાહનો પાર્ક કરવામાં પણ તાકીદ કરી છે જેને લઈ ટ્રાફિક સમસ્યાના સર્જાય તેમજ સ્વચ્છતા જાળવવા માટે પણ જરૂરી સૂચના આપી છે નમસ્કાર હું ચિંતન પટેલ ચીફ ઓફિસર નોટીભાઈ ડેરિયા ઓથોરિટી ડેરિયા હોટલ દ્વારા કાલે જે ડ્રાય કરવામાં આવી હતી બિનઅધિકૂલ ગલ્લા ગલ્લા રાવી ગલ્લા જે રોડ રસ્તા પર મૂકેલ છે તેના લીધે જે બી ટ્રાફિકના અડચણ થતું તે નિવારણ કરવા માટે નોટીફાઈ દ્વારા આજે બી એ ડ્રાય કરેલ છે અને જે જલદા ચોકડી વગેરે વિસ્તારોમાં આજે ડ્રાય કરીને સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે આ ડ્રાય સતત ચાલુ રહેશે જ્યાં સુધી જે લારી ગલ્લા બિનઅિકૂલ રીતે જેએલસીઓ છે તેને દૂર કરીને હવે બંધ કરીશું અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા વાળા ઉભા રહી જાય છે જેના કારણે સાંજના સમયે ખવર કરીને ટ્રાફિક ની સમસ્યાઓને પણ સર્જાય છે જો તો સર આ લોકોને આવા ઇસ્સામાં તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી તેમજ રિક્ષા ખેરવી અને પણ દરરોજ જાણકારી આપવામાં આવેલી હતી તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય જેથી આજરોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી જેની અંતર જે અંતર્ગત વખતે વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસો અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાયા રહે એવા અમારા મીડી સિસ્ટરને ને જાળવી રાખવા આગ્રહ કરી વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી